નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે રાજકોટ જિલ્લાના ધોરાજીમા ગરમીના પ્રકોપથી લોકો ત્રાસ, મુખ્ય માર્ગો પર કર્ફ્યુ જેવો માહોલ. રાજ્યમાં હાલ કાળજાળ ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે. ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યો છે. સાત દિવસ ગુજરાતનું હવામાન સુસ્ત રહેવાની શક્યતા રહેલી છે. તે વચ્ચે રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં ગરમીએ જોર પકડ્યું છે. ઉપલેટામાં પણ ગરમીનો પ્રકોપ શરૂ થયો છે. તડકાને કારણે બપોરે લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળે છે. ધોરાજી શહેરના મેઇન બજાર, શાક માર્કેટ સહિતના રસ્તાઓ સુમસામ થયા છે. મુખ્ય માર્ગો ઉપર હીટવેવના કારણે કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો છે. આકાશમાંથી સતત વરસી રહેલી અગનવર્ષા વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ઉપરાંત તમામ શહેરોમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રી રહેતા લોકોએ ગરમીથી ત્રસ્ત થયા હતા. આ વખતે એપ્રિલ મહિનામાં જ મે મહિના જેવી ગરમી પડવાને કારણે લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ગરમીથી બચવા લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. સાથે જ લોકોને પાણી વધુ પીવાની અને સુતરાઉ કપડાં પહેરવા જણાવેલ છે, જેથી ગરમીથી બચી શકાય. અહેવાલ ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ.
હું ડૉક્ટર ઉદય પંડ્યા. અત્યારે ગરમીનો પારો તાપમાન ચાલીસ ડિગ્રી ઉપર થઈ ગયો છે. લોકોને અપીલ કરું છું, શક્ય હોય તો બપોર વચ્ચે બારથી ચારની વચ્ચે ઘરની બહાર ન નીકળવું. નીકળવું પડે તો રૂમાલ, સ્કાર્ફ બાંધીને નીકળવું, જેથી હીટ સ્ટ્રોક ન લાગે. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. પાણીવાળા ફ્રૂટ જેમ કે તરબૂચ છે, ટેટી છે, મોસંબી છે, લીંબુ શરબત છે, કાળી દ્રાક્ષ છે, ઠંડક કરે એવી વસ્તુનો ઉપયોગ વધારે કરવો જોઈએ.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.